હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ છો? તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. જો આજે સાંજે બ્લોગ ચાલુ કર્યો છે, આપણે જવાનું છે બારે અને ભાઈ કે માર ન થવું તો લાઈક કરવાનું કહી દે, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો સાંજની રસોઈ બની ગઈ છે, આપણે જવાનું છે બારે. તો હાલો ફેમિલી, તમે બન્યા રહેજો વિડીયોમાં. કે આજે બ્લોગ ચાલુ કર્યો છે સાંજે, એટલે આ બ્લોગ આવશે 2 દિવસનો. તમે 2 દિવસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. થોડે બાયણે જમવા જવાનું છે અને ઘરની રસોઈ બની રહી છે. અહીંયા શું પડ્યું છે? Dragon fruit. ચાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. ના ભાઈ કે મારે આવું પાન લઈને જ જવાનું. હા, આવું ને તાર? હે, નથી લઈ જવાનું. લા ફેમિલી, જો અમારા ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે જવા માટે. હલે જો સંપર્ક બંપર્ક કરીને મોજ થઈ ગયા છે. એક ભાઈ અંદર તૈયાર થાય છે, આપણે જોઈ કોણ તૈયાર થાય છે. હા, ભાઈ તૈયાર થાય છે. આવવાનું તારે?
હા.
તારે આ સંપર્ક કરીને કેમ અંદર આવ્યો? ભાગ ભાઈ ને સંપર્ક કરીને કેમ અંદર આવ્યો? લે બહાર કાઢ, હાલ હાલે જલ્દી હાલ.
હાલો હાલો આવું.
જો જાનમાં જવું એમ તૈયાર થાય. જો ભાઈઓ ફેમિલી, આપણે હે ને અંધારું થવા થવા એવું હોય ને જવાનું છે બહાર જમવા.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જો કપડાં બદલાવીને તૈયાર થઈ ગયા છીએ.
કમ્પ્લીટ થઈ ગયા છે, હવે જાય છે બહાર હોટલમાં જમવા.
આવું આવું.
તો હાલો ફેમિલી, આપણે જઈએ બહાર હોટલમાં. તમે બન્યા રહેજો વિડીયોમાં. આજે 2 દિવસનો વ્લોગ આવશે, તો તમે બન્યા રહેજો વ્લોગમાં.
તો ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ હોટલે. જોઈ લ્યો, આવી કંઈક હોટલે જોઈ લ્યો, બહુ મસ્તી છે, જોઈ લ્યો.
અહીંયા પણ એવું હોય તો કમેન્ટ કરી દેજો. નવી જ બની આવી. જોઈ, હોટલનું નામ હેરી પંજાબી. જોઈ લે. દસ ભાઈ તો બહાર બેઠા છે, હિંચકા ખાતા છે, નક્કી નહીં કાંઈ એનું. આપણે આવી ગયા હોટલે. ઢોસા છે, ચાઇનીઝ, બહુ મજા આવી ગઈ છે. ફેમિલી, હવે તમે બન્યા રહેજો વિડીયોમાં.
તો ફેમિલી જમીને થઈ ગયા કમ્પ્લીટ ને આ મીંડા હિસકવા જો. સીધા જ હિસકા ભાગીને હિસકા ખાવા ભાગી આવ્યા. જો આ છે બહારથી આવી હોટલ. અંદરનો સીન તો તમને હીરવભાઈ બતાવી દીધો છે. આ બહારથી નજારો જોવો તમે, હેરી પંજાબી હો. જો પાછળ તમને હમણાં બતાવું, પાર્ટી પ્લોટ છે અને અહીંયા હિંચકા ખાઈ રહ્યા છે. અહીંયા જો બોર્ડ માર્યું છે શેનું, Heri Punjabi, Chinese, Gujarati, South Indian. જો મસ્ત લુક આપ્યો હોટલનો. હજી નવી નવી શરૂઆત થઈ છે. હાલો આપણે જાય અંદર, પાર્ટી પ્લોટ તમને બતાવું પાછળ. જો ફેમિલી, અહીંયા છે ને પાર્ટી પ્લોટની સુવિધા આપેલી છે. કોઈ નાનો મોટો લગ્ન પ્રસંગ કે બર્થડે પાર્ટી કે કોઈ પણ જાતનું સગાઈને એવું હોય તો જો વિશાળ પાર્ટી પ્લોટ આપેલો છે પાછળ. અને આ હોટલ છે, ઉપર પણ બ્લેન્કેટ હોલ છે. નાનો એવો પ્રસંગ હોય બર્થડે પાર્ટીનો તો ઉપર હોલ છે. અને આગળ જ આપણે માલિયાસણવાળો નવો હાઈવે નીકળ્યો ને એ હાઈવે છે બારે. જો તો ફેમિલી જઈમાં મજા આવી જમવાની. અમારે મિત્ર થાય ને અમારા જમાઈ થાય ને જયેશભાઈ કિયાળા હેરી પંજાબી રાજકોટના જૂનાના જાણીતા છે. એ પાછું એને આ નવું કર્યું અત્યારે જો હેરી પંજાબી. તો મિત્રો એકવાર આ કાંઠાના હોય કે ઓલા કાંઠાના હોય રાજકોટમાંથી એકવાર અચૂક મુલાકાત લઈજો. હગા હે ને વખાણ કર્યા જેવી વાત નથી, પણ જમીન આવી મજા. જો છોકરા હિસકે હે અને આપણે હે ને મજા આવી. જો હાલો આપણે જઈએ હવે બારે, તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી આપણે સવારના વાગી ગયા છે 10 ને સાંજે થઈ ગયું હતું મોડું. આપણે સવાર પડી ગયું છે ને કામે ચડી ગયા છે ને આવી ગઈ છે ચા. જો મસ્ત મીઠી 10 વાગ્યાની ચા આવી ગઈ છે. આપણે ચા પી લઈ. જો ભાઈ આવી ગયા છે. કઈ ડિસ્કો કઈ. જો આપણે ચડી ગયા કામે, કામ પતાવવાનું છે આજે. હાલો તમારે ચા પીવી તો ગરમા ગરમ. જો હાલો ચા પીવા કે ચા પીવા હાલો કે હાલો ચા પીવા. ચાલો ફેમિલી, આપણે થોડુંક કામ પતાવી દઈ, તમે બન્યા રહીજો આગળ વિડીયોમાં. આપણે ચડી જાય, થોડુંક કામ હાંજનું હે, પતાવી દઈ. જો હેલો ફેમિલી, ખાવા આવ્યા છે બપોર અને બની રહી છે આપણે રસોઈ. અહીંયા શાક, રોટલી, ગુવારનું શાક, ભીંડી કા શાક બન રહા હે. ના ભાઈ જો ડિસ્કો કરે, કઈ ડિસ્કો કઈ હટ હટ. તમારા ભાઈ ભણવા કઈ જવાનું? હે? ચાલો આપણે શું લેવા જવાનું? તો આપણે હીરોના કાંઈક નિશાળે લેવાનું છે, તો આપણે લેતા આવી. ભાઈને તમે બન્યા રહીજો વિડીયોમાં આગળ. એવો ટ્રેન નીકળી, એ જો અહીંથી દેખાય છે ટ્રેન વહી ગઈ. ફેમિલી, આપણે વાગી ગયા છે 5 અને હીરોભાઈ આવી ગયા નિશાળેથી. હું લખાયું આજે કહી દઉં જરાક.
પર્યાવરણ, ગુજરાતી ને અંગ્રેજી.
આવડે કે ખાલી ધક્કા ખાવાના?
હા, આવડતું જ નહીં.
તો આ તારે ડ્રેગન ખાવું છે? તો ફેમિલી, ડ્રેગન સુધારેલું પડ્યું છે, તો આપણે ખાઈ નાખી.
હમકો નહીં ખાના.
નથી ખાવું?
નહીં.
તો આપણે ડ્રેગન ફ્રૂટ ખાઈ લે ફેમિલી. હીરોભાઈ આવી ગયા નિશાળેથી, વાગી ગયા 5. ચાલો, તમારે મસ્ત મીઠા ડ્રેગન ફ્રૂટ ખાવા હોય તો જો લાલ ચટાક ડ્રેગન ફ્રૂટ. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં.
ફેમિલી, હવે આપણે બેસી ગયા જમવા. જોઈ લ્યો, ખીચડી, છાશ, ઠંડી ઠંડી હો. દહીં, દહીં જો દહીં, બટેકાનું શાક,
ફેવરિટ બટાકાનું શાક.
હા હો ફેવરિટ, અને ખીચડી અને આમ મરચા જોઈ લ્યો, ગરમા ગરમ મરચા હો. જોઈ લ્યો, આ બધા ખાવા બેસી ગયા.
હાલો ફેમિલી, જમવા પધારો, સાંજના ભોજનિયા કરવા.
હા, આપણે પી ગયા રોટલી, બટેકાનું શાક, મસાલો અને ડુંગળી.
ભાઈ આમ જમે,
હે જોતી જોઈ ને.
એક ભાઈ જમે જો ફોન જોતા જોતા.
પણ જોતા જોતા જમે છે. તો હાલો ફેમિલી, આપણે સાંજના હરિહર કરી લઈ, વારું પાણી કરી લઈ.
ઓ મિત્રો.
તમારે ખાવું હોય તો આવી જાઓ. જો આને સાઈઝમાં હે ને ખીચડીની સાઈઝ કર્યું, કેટલું કરે. લો ફેમિલી, આપણે જમીન વારું પાણી કરીને થઈ ગયા કમ્પ્લેટ. હવે થઈ ગયા નવરા. જો આ બે ગયા છે આ ભાઈ સંગ બધાય. જો અહીં બે જાય, અહીં બે જા, ડિસ્કો કરાયેલ ઘડીક વાર. હા એમ કઈ ડિસ્કો? રાસ રમ તો, રાસ રમ તો, રાસ રમ, રાસ રમ. હવે બે જા. હાલો ફેમિલી, તો આ બધાના રાસ રમવાનું તો હાલ જ રાખશે આખો દિવસ. તો અત્યારના વ્લોગમાં આટલું જ, અત્યારના વિડીયોમાં આટલું જ. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.